જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ચૈત્ર મહિનામાં સાંભળવામાં આવતું ઓખાહરણ સુંદર વાર્તા રૂપે સાંભળશું, જેથી દરેક દર્શક મિત્રોને આ ઓખાહરણ સાંભળવું જરૂર ગમશે. ચૈત્ર માસમાં ઓખાહરણ સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી આખું વર્ષ તાવ, તર્યો કે રોગ ઘર કે પરિવારના સભ્યો પર નજર પણ નથી કરતો, એવું ભગવાન શ્રી કૃષ્ણનું વરદાન છે. આથી દરેક મનુષ્યએ ચૈત્ર માસમાં ઓખાહરણ જરૂર સાંભળવું જોઈએ. ઓખાહરણ સાંભળતી વખતે 3, 5 કે 7 શેરવાળો દોરો હાથમાં રાખવો. ઓખાહરણના 3 દિવસ પૂર્ણ થયે આ દોરો ઘરમાં જો નાનું બાળક હોય તો તેને અથવા પરિવારના દરેક સભ્યોને પણ બાંધી શકાય. આમ કરવાથી ઘરના બાળકો કે પરિવારના સભ્યોને તાવ નહીં આવે, કારણ કે ઓખાહરણમાં કહ્યું છે કે ભગવાને તાવને દોરડાથી બાંધ્યો હતો. ત્યારે તાવે ભગવાનને આજીજી કરી પોતાના રહેવાનું સ્થાન માંગ્યું અને કહ્યું કે જે હરિવાણી બોલશે મહારાજ તેને ત્યાં અમે નહીં જઈએ. ત્યારે ભગવાન વાણી બોલ્યા કે ચૈત્ર માસમાં જે કોઈ સાંભળે ઓખાહરણ તેના સ્વપ્નમાંય જાશો તો છેદી નાખીશ શીશ. ત્યારે તાવે કોલ આપ્યો કે ઓખાહરણ જે એકવાર સાંભળે તે વરસમાં ન જાઓ, બે વાર જે સાંભળે તેને દીઠીને નાસી જાઓ, ત્રણ વાર જે સાંભળે તેને જન્મમાં ન દીઠું. એવો કોલ આપી તાવ કૈલાસધામ સીધાવી ગયા અને શિવના ગણ બની ગયા. આથી આ મહિનામાં ઓખાહરણ સાંભળવું, સાંભળતી વખતે દોરો રાખવો અને 3 દિવસ પૂરા થઈ આ દોરો પરિવારના સભ્યના હાથના કાંડે બાંધવો, જેથી ઘર પરિવારને તાવ તર્યો કે કોઈ પણ રોગ ક્યારેય પાસે પણ નહીં આવે. તો મિત્રો, આ હતું ઓખાહરણ સાંભળવાનું મહાત્મ્ય. હવે સાંભળશું ઓખાહરણ ગુજરાતી વાર્તા રૂપે ભાગ ત્રીજો, જેમાં સાંભળશું ઓખા પોતાના આગલા ભવમાં કોણ હતી. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. વાચકોને મનમાં વિચાર આવતા હશે કે આ ઓખાહરણમાં આ ઉષા ક્યાંથી આવી? તો વાચક મિત્રો, આપણે ઉષાના આગલા જન્મમાં ડોક્યું કરવું પડશે. ઉષા એના પહેલા જન્મમાં ઓખા હતી. શિવ પાર્વતીની એ પુત્રી હતી. ઓખામાંથી ઉષા કેવી રીતે થઈ અને એનો દૈત્ય સરદાર બાણાસુરના ઘરમાં જન્મ કેવી રીતે થયો તે હવે સાંભળશું. એકવાર ભોળાનાથ શિવજીએ પાર્વતીજીને કહ્યું, દેવી, હવે હું તપ કરવા માટે જઈશ. શિવજીના તપ કરવાની વાત સાંભળી પાર્વતીજીને એકદમ આંચકો લાગ્યો, કેમ કે શિવજી વિના કૈલાસ પર્વત પર રહેવું એકલાપણું લાગતું હતું. આથી પાર્વતીજી તરત બોલી ઉઠ્યા, પ્રભુ, આપ તપ કરવા માટે જશો પણ અહીં હું એકલી થઈ જઈશ અને આપ તપ કરવા બેસશો એટલે તમને તો સમયનું ભાન રહેતું નથી. આથી વર્ષોના વર્ષો તપમાં પસાર થઈ જશે. તેથી મારે એકલાપણું ક્યાં સુધી નિભાવવું? આપ મને પુત્ર થાય એવું વરદાન આપો, જેથી હું પુત્રના લાલન પાલનમાં સમય પસાર કરી નાખું. મહાદેવજીએ પાર્વતીની વાત સાંભળી કહ્યું, ઠીક છે દેવી, તમે તમારી ઈચ્છાશક્તિથી 2 બાળકો ઉત્પન્ન કરજો, જેથી તમારું એકલાપણું ટળી જશે અને બાળકો સાથે આનંદપૂર્વક દિવસો પસાર થઈ જશે.
આમ કહીને મહાદેવજી તપ કરવા માટે ચાલ્યા ગયા. મહાદેવજીના કહેવાથી મા પાર્વતીએ પોતાની ઈચ્છાશક્તિથી એક પુત્ર ગણેશજી અને પુત્રી ઉત્પન્ન કર્યા. જમણી કુખેથી ગણેશજીને ઉત્પન્ન કર્યા અને ડાબી કુખેથી ઓખાને પ્રગટ કરી. હવે પાર્વતીજીને એકલાપણું લાગતું નથી. આમ ઘણો સમય પસાર થઈ ગયો. બે બાળકો મોટા થવા લાગ્યા. એવામાં એક દિવસ નારદ મુનિ ત્યાં ફરતા ફરતા આવી ચડ્યા. જોયું તો બે બાળકો રમે છે. આથી નારદ મુનિ તો ત્યાંથી સીધા જ્યાં ભગવાન શંકર તપ કરી રહ્યા હતા ત્યાં આવ્યા અને ભગવાનને તપ કરતા ઉઠાડ્યા અને કહ્યું, મહારાજ, તમે તો અહીં વર્ષોથી તપ કરી રહ્યા છો અને તમારા ઘરે તો બે સુંદર મજાના બાળકો રમી રહ્યા છે. પ્રભુ, તમારી ગેરહાજરીમાં બે બાળકો પ્રગટ ક્યાંથી થઈ ગયા? આટલું કહીને નારદજી તો ચાલતા થઈ ગયા. આ બાજુ ભગવાન શંકરે પાર્વતીજીને આપેલ વચન બિલકુલ ભૂલી ગયા. આથી પોતાની ગેરહાજરીમાં બાળકો થવાની નારદની વાત સાંભળી ધુઆ ફુવા થઈ ગયા અને હાથમાં ત્રિશૂલ પકડીને ક્રોધથી ઘેરાઈને ઘેર આવ્યા. આવીને જોયું તો ખરેખર બંને બાળકો રમી રહ્યા હતા. જેવા શંકર ભગવાન ઘરમાં ગયા કે ગણપતિજી તરત જ બારણામાં આડા ઊભા રહ્યા અને તેમને અંદર જતા રોક્યા અને બોલ્યા, એ બાવાજી, આમ ક્યાં ચાલ્યા? શંકર ભગવાનનો આવો ચિત્ર વિચિત્ર પહેરવેશ જોઈ ગણપતિજીને લાગ્યું કે આ તો કોઈ બાવો લાગે છે, એટલે રોક્યા અને બોલ્યા, માતાજી અત્યારે સ્નાન કરવા બેઠા છે, એટલે તમારાથી અંદર નહીં જઈ શકાય. ગણપતિજીએ જ્યાં અંદર જવાની ના કહી અને ભગવાન ભયંકર ક્રોધે ભરાયા અને ગણપતિજીને મારવા દોડ્યા. પણ આ તો ગણપતિજી એમ કંઈ ગાંજિયા જાય? એમણે પણ ભગવાન સામે યુદ્ધ શરૂ કર્યું. આમ પિતા પુત્ર વચ્ચે મહાઘમસાણ યુદ્ધ થયું. આ યુદ્ધ જોઈ ઓખા એકદમ ગભરાઈ ગઈ અને ઘરમાં જઈ મીઠાની કોઠી આગળ સંતાઈ ગઈ. યુદ્ધ બરાબર જામ્યું. ગણપતિજી મહારાજ કેમેય કરીને ખસતા નથી અને આખરે શંકર ભગવાને પોતાનું ત્રિશૂળ ફેંક્યું અને ગણપતિજીનું મસ્તક છેદી નાખ્યું. પછી ઘરમાં ગયા. ભગવાને અંદર અચાનક આવેલા જોઈ મા પાર્વતીજીએ કહ્યું, હું સ્નાન કરું છું અને આપ અંદર આવ્યા, બહાર છોકરાઓએ તમને રોક્યા નહીં? ભગવાને કહ્યું, દેવી, આ છોકરાઓ કોના છે અને આપે મારી ગેરહાજરીમાં આ શું કર્યું? ભગવાનની વાત સાંભળીને માતાજી બોલ્યા, કેમ, આપે તો કહ્યું હતું કે પોતાની મરજીથી બે બાળકો પ્રગટ કરજો, જેથી એકલાપણું લાગે નહીં અને બાળકો સાથે સમય પસાર થઈ જશે, અને એટલે જ મેં બે બાળકોને પ્રગટ કર્યા. કે મહારાજ ભૂલી ગયા કે શું? આપ અંદર આવી ગયા છો તો બાળકો ક્યાં છે? ત્યાં જ ભગવાનને અચાનક યાદ આવ્યું કે તપ કરવા જતી વખતે પોતે જ પાર્વતીજીને કહ્યું હતું કે બે બાળકો પ્રગટ કરજો. અરે, આ તો અનર્થ થઈ ગયો, હવે શું કરવું? દેવી, મારા મનમાં શંકા થઈ અને તેથી પુત્રનું મસ્તક છેદી નાખ્યું, વળી તે મને અંદર નહોતો આવવા દેતો.
પાર્વતીજી કહે, હું સ્નાન કરી રહી હતી, આથી મેં જ બાળકોને આદેશ આપ્યો હતો કે કોઈ પણ માનવી યા દેવ કે દેવીને અંદર આવવા ન દેવા, અને મહારાજ, આપે જરા પણ વિચાર્યા વિના આવું કાર્ય કરી નાખ્યું, પોતાના જ પુત્રનું મસ્તક છેદી નાખ્યું. અરે રે, હવે હું શું કરું? મા પાર્વતીજી વિલાપ કરવા લાગ્યા. ભગવાન શંકરથી એમનો વિલાપ સહન થઈ શક્યો નહીં. માતાજીને વિલાપ કરતા જોઈ મહાદેવજીએ કહ્યું, દેવી, વિલાપ ન કરો, તમે એકદમ છાના રહી જાઓ, તમારું દુઃખ મારાથી જોયું જાતું નથી. હું હમણાં જ બહાર જાઉં છું અને મને જે પ્રથમ સામે મળશે તેનું મસ્તક લાવીને આપના બાળકને સજીવન કરીશ, આ મારું વચન છે. આમ કહી શંકર ભગવાન બહાર ચાલ્યા. એવામાં ભગવાનને રસ્તા પર સામે પહેલો જ એક હાથી મળ્યો. મહાદેવજીએ એક જ ઝાટકે હાથીનું મસ્તક છેદી ગણપતિજીના ધડ ઉપર હાથીનું મસ્તક બેસાડી દીધું અને ગણપતિજીને સજીવન કર્યા. પોતાના વહાલા પુત્રનું મોં હાથીનું જોઈ પાર્વતીજીને અતિશય દુઃખ લાગ્યું અને વિલાપ કરવા લાગ્યા. હે નાથ, હવે આવા કદરૂપા છોકરાને જગમાં કોણ બોલાવશે? બધા એને ચીડવશે, એની અને મારી જગમાં હાંસી ઉડાવશે. નાથ, તમે આ શું કરી નાખ્યું? આમ કહીને પાર્વતીજી વિલાપ કરવા લાગ્યા. ત્યારે મહાદેવજીએ પાર્વતીજીને માંડ માંડ શાંત પાડીને કહ્યું, દેવી, શાંત થાવ. તમારા પુત્રનું મસ્તક ભલે હાથીનું હોય, તેનો દેખાવ ભલે બેડોળ હોય, પણ હું વરદાન આપું છું કે આ બાળક અતિ તીવ્ર બુદ્ધિ, જ્ઞાન અને ગુણોનો ભંડાર થશે અને કોઈ પણ શુભ કાર્ય કરતી વખતે ત્રણેય લોકના લોકો પહેલા ગણપતિની સ્થાપના કરશે. તમારા પુત્રની સ્થાપના પહેલી કર્યા સિવાય જો કોઈ પણ માનવી પોતાનું કાર્ય આરંભ કરશે તો એમાં ઘણા વિઘ્નો નડશે અને કાર્ય પણ સફળ નહીં થાય. આ મારું વરદાન છે. આ બધું પતી ગયા પછી પાર્વતીજીને અચાનક ઓખા યાદ આવી. ત્યારે એમને મનમાં પ્રશ્ન થયો કે આ ઓખા ક્યાં ચાલી ગઈ? આટલું બધું બની ગયું છતાંય ઓખાએ મને આવીને ખબર કેમ ન આપી અને તે અત્યારે ક્યાં છે? આમ વિચારી પાર્વતીજીએ મોટા અવાજે ઓખાને બોલાવી. ત્યારે મીઠાની કોઠીની પાછળ ધ્રુજતી ધ્રુજતી ઓખા સામે આવીને ઊભી રહી ગઈ અને માતાજીને કહ્યું, માં, હું એકદમથી ભયાનક રીતે ડરી ગઈ હતી અને તેથી મીઠાની કોઠી પાછળ સંતાઈ ગઈ હતી. ઓખાની વાત સાંભળી મા પાર્વતીજીને ભયાનક ક્રોધ આવ્યો. અરે બાલિકા, તને તારો જીવ તારા ભાઈના કરતાં વધારે વહાલો લાગ્યો, મને ખબર પણ ના આપી અને સંતાઈ ગઈ. જા, મારો તને શ્રાપ છે, તારું આખું શરીર મીઠામાં ઓગળી જશે અને તારો જન્મ રાક્ષસ કુળમાં થશે. ઓખા તો રડવા લાગી. માતાજીને કહેવા લાગી, માં, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો, માં, મને માફ કરો. ભગવાને પાર્વતીજીને કહ્યું, બાળક બુદ્ધિમાં આમ થયું છે, બીકના લીધે ઓખા સંતાઈ ગઈ, માટે એના શાપનું નિવારણ તમે જ બતાવો.
શાપ આપ્યા પછી પાર્વતીજીને પણ ઘણું દુઃખ થયું, પણ થાય શું? આથી એમણે કહ્યું, બેટા, મારો શાપ તો મિથ્યા થશે નહીં, માટે તારે ભોગવવો જ રહ્યો. પણ જા, હું તને વરદાન આપું છું કે તું રાક્ષસ કુળમાં ભલે જન્મ લે, પણ તારા લગ્ન દેવકુમાર સાથે થશે. અને આ ચૈત્ર માસ ચાલે છે. ચૈત્ર માસમાં જે કોઈ મીઠા વિનાનું ભોજન કરી અલુણા વ્રત કરશે ને જે તારું ચારિત્ર ગાશે તે પોતાનું લાંબુ આયુષ્ય ભોગવી શિવ શક્તિને પ્રાપ્ત થશે. પછી તો માતાજીના શ્રાપને કારણે ઓખા મીઠામાં ઉગળી ગઈ અને બાણાસુર રાક્ષસને ત્યાં તેનો બીજો જન્મ થયો. દૈત્ય સરદાર બાણાસુરને એક પણ સંતાન ન હતું. એ વાંજ્યો હતો, આથી તેને ક્યાંય ચેન પડતું ન હતું. ભગવાન ભોળાનાથનો પ્રિય ભક્ત હોવા છતાં પોતે વાંજ્યો હતો, આથી એને અપાર દુઃખ થઈ રહ્યું હતું. એક દિવસની વાત છે, બાણાસુર પોતાના મહેલ ઝરૂખામાં ઊભો હતો. સવારનો સમય હતો. બહાર કચરો વાળવા વાળીએ જ્યારે બાણાસુરને જોયો ત્યારે એકદમ પોતાનું સાવરણનો મોં આડો કરી નાખ્યો. આથી બાણાસુર એકદમ નીચે આવ્યો અને કચરો વાળવા વાળી બાઈને પૂછવા લાગ્યો, હે બાઈ, તે મને જોતા જ મુખ આડી સાવરણી કેમ ધરી? તું મને સાચું બતાવજે તો તને કંઈ નહીં કરું, મને ખોટું બતાવીશ તો ઘાણીમાં ઘાલી અને તેલ કાઢીશ. મહારાજ, કચરો સાફ કરવાવાળી બોલી, આપના ઘરે ખોળાનો ખૂંદનાર નથી, તમારી રાણીનો ખોળો ખાલી છે, આથી તમે વાંજ્યા છો અને સવાર સવારમાં વાંજ્યાનું મોં જોવાથી દિવસ આખો બગડે છે, આથી જ મેં મોં આડો સાવરણો દઈ દીધો હતો. કચરો સાફ કરવાવાળી બાઈના વેણ બાણાસુરના હૃદયની આરપાર ઉતરી ગયા અને મહાદેવજીની આરાધના કરવા માટે ચાલ્યો ગયો. મંદિરમાં જઈને તપ કરવા લાગ્યો. સમય જતાં મહાદેવજી પ્રસન્ન થયા ત્યારે બાણાસુરે પુત્રની માંગણી કરી. ત્યારે ભોળાનાથ બોલ્યા, હે મારા પ્રિય ભગત, તારા 7 ભવ સુધી તારા ભાગ્યમાં પુત્રનું સુખ નથી. તારા પૂર્વ જન્મમાં તું વૈશ્ય રાજા હતો અને તારા ઘેર એક જ લાડકવાયો દીકરો હતો. એક દિવસ જ્યારે તું જમી રહ્યો હતો ત્યારે તારો દીકરો બહારથી રમતો રમતો આવીને તારા ભાણામાં હાથ નાખીને ખાવા લાગ્યો. બાળકના માટીવાળા હાથ હોવાથી તેને અરુચિ થવા લાગી. આથી તે બાળકને ધમકાવીને કાઢી મૂક્યો. આથી બાળક તારાથી ઘણો ડરી ગયો અને ધ્રુજતો ધ્રુજતો ઊભો થયો અને મનોમન બોલવા લાગ્યો કે મારા પિતાને તેમનો પુત્ર વહાલો નથી, માટે હે ભગવાન, એમને 7 જન્મ સુધી વાંજ્યા રાખજો. મહાદેવનું આવું બોલવું સાંભળીને બાણાસુર હતાશ થઈ ગયો અને હવે શું કરવું એ બાબતમાં વિચારવા લાગ્યો. પણ ત્યાં જ જાણે કે પાર્વતીજી એની વહારે આવતા બોલ્યા, બાણાસુર, તારા કિસ્મતમાં સંતાન નથી તો શું થયું? હું તને સુંદર મજાની દીકરી આપીશ અને તારું વાંજ્યા મેણું ભાંગીશ. હા હા મારી માવડી, તમે મારા મનની વાત જાણી લીધી. ભલે તમે મને પુત્રી આપો, પુત્રીને હું પુત્ર સમજીને પાળીશ. હરખાતો હરખાતો બાણાસુર શોણિતપુરમાં આવ્યો. પોતાની રાણીને બધી વાત કરી અને સમય જતાં રાણીને શુભ દિવસો રહ્યા અને સમયને જતાં ક્યાં વાર લાગે છે. પોષ મહિનાની પૂનમે બાણાસુરની પત્નીને એક સુંદર કન્યાને જન્મ આપ્યો.
બાણાસુર તો રાજીના રેડ થઈ ગયો અને તરત જ તેણે બાલિકાના જોશ જોવડાવ્યા. રાજ જ્યોતિષોને બોલાવ્યા. ત્યારે રાજ જ્યોતિષો બોલ્યા, આ બાલિકા તેના આગલા ભવમાં પાર્વતીજીની પુત્રી હતી, આથી એનું નામ ઓખા રાખજો. હે બાણાસુર, આ પુત્રી તારા હાથનો ભાર ઉતારશે. ત્યાં તો આકાશમાંથી ભયાનક આકાશવાણી થઈ, હે બાણાસુર, આ તારી પુત્રી પોતાનો યોગ્ય વરને પોતાની ઈચ્છાથી જ પરણશે અને ત્યારે ભયાનક યુદ્ધ થશે. તારા હજાર હાથો ખંડિત થઈ જશે અને તું માંડ માંડ બચીશ. આવી ભયાનક આકાશવાણી સાંભળીને બાણાસુરનો પ્રધાન ધ્રુજી ઉઠ્યો. મહારાજ, આકાશવાણી ક્યારેય ખોટી પડતી નથી, હવે શું કરીશું? ત્યારે બાણાસુર બોલ્યો, આ પુત્રી માટે એક અભેદ મહેલ બનાવડાવો અને ત્યાં એનો ઉછેર કરાવો. મહેલ એવો બનાવો કે કીડીને અંદર પ્રવેશવું પણ કઠિન થઈ જાય અને 1,00,000 સૈનિકોને મહેલની ચોકીમાં મૂકી દો. હું પણ જોઉં છું કે ઓખા મોટી થતાં પોતાના ઈચ્છિત વરને કેવી રીતે પ્રાપ્ત કરી શકે છે. હવે બાણાસુરના પ્રધાનની પુત્રી ચિત્રલેખા વિશે થોડું જાણી લઈએ. ચિત્રલેખાએ કામ સઘળા દેવના કર્યા હોવા છતાં એ અસુરના ઘરે પુત્રી કેવી રીતે થઈને આવી, આ પણ એક જાણવા જેવો કિસ્સો છે. એકવાર બાણાસુરના અસહ્ય ત્રાસથી ત્રાસી જઈ ભગવાન પાતાળમાં નાસી આવ્યા. ત્યાં વરુણદેવે એક કન્યા પ્રગટ કરી. ત્યારે પ્રગટ થયેલ કન્યાએ ભગવાનને પૂછ્યું, હે ભગવાન, આપે મને કેમ પ્રગટ કરી? ત્યારે ભગવાન બોલ્યા, હે કન્યા, પૃથ્વી ઉપર બાણાસુર મને ઘણા કષ્ટો આપી રહ્યો છે અને એ કષ્ટોથી ઉગરવા માટે જ મેં તને પેદા કરી છે. ત્યારે કન્યા તરત જ બોલી, હે ભગવાન, જ્યારે બાણાસુર પાતાળમાં આવે ત્યારે મને એને સોંપી દેજો, હું તમારું કામ આસાન કરી આપીશ. ત્યાર પછી એકવાર બાણાસુર પાતાળમાં આવ્યો. ત્યારે ભગવાને તેને પેલી કન્યા આપતા કહ્યું, હે દૈત્ય સમ્રાટ, આ કન્યાને તમારી સાથે લઈ જાઓ અને પાળી પોષીને મોટી કરજો, એ જરૂર તમારો ઉદ્ધાર કરશે. બાણાસુર સાથે એનો પ્રધાન પણ હતો. પ્રધાનને કોઈ છોરું હતા નહીં, આથી તે બાણાસુરને કહેવા લાગ્યો, મહારાજ, આ કન્યા મને આપશો? હું એને મોટી કરીને કન્યાદાનનું પુણ્ય કરી લહાવો લેવા માંગુ છું. બાણાસુર તરત જ બોલ્યો, હે પ્રધાન, હું તારી આશા જરૂર પૂરી કરીશ. હું આ બાળાને જંગલમાં એકલી મૂકી આવીશ, પછી તું લઈ આવજે. આથી કોઈને જાણ નહીં થાય અને તે તારી કુંવરી તરીકે તારા ઘેરે મોટી થશે. સવારે પ્રધાન જંગલમાં ગયો ત્યારે એ કન્યા સમાધિ ચઢાવીને તપમાં બેસી ગઈ હતી. પોતાના શ્વાસોશ્વાસ રોકીને એ કન્યા પોતાના જમણા પગના અંગૂઠા પર ઊભી રહીને ભયાનક આકરું તપ કરી રહી હતી. આથી પ્રધાન શોણિતપુરમાં પાછો વળી ગયો અને આ બાજુ તપ પૂરું થતાં ભગવાન પ્રગટ થયા અને કન્યાને વરદાન માંગવા કહ્યું. ત્યારે કન્યા કહેવા લાગી, હે ભગવાન, હું ત્રણેય કાળનું જ્ઞાન જાણું અને જ્યારે ઈચ્છા થાય ત્યારે આકાશમાં પણ ઉડું, પણ હું કોઈને દેખાવ નહીં. ભગવાને તથાસ્તુ કહીને ચાલ્યા ગયા. ત્યાં જ બાણાસુર પ્રધાન આવ્યો અને એ બાળાને પોતાને ઘેર લઈ ગયો. પણ આગળ જતાં એ ઓખાની રખેવાળ બની ઓખાના મહેલમાં એને રહેવાની બાણાસુરે આજ્ઞા કરી. એ જ ઓખાની પ્રિય સખી ચિત્રલેખા બની. ઓખાહરણનો ખંડ ત્રીજો સમાપ્ત.
બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. મિત્રો, ખૂબ જ સુંદર વાર્તા રૂપે ઓખાહરણ સાંભળવું તમને જરૂર ગમ્યું હશે. ચૈત્ર મહિનામાં ઓખાહરણ સાંભળવાનો મહિમા છે.
જે
આખા મહિનામાં ગમે ત્યારે સાંભળી શકાય છે, જે સાંભળવાથી તાવ, તર્યો કે રોગ દૂર રહે છે. તો મિત્રો, ઓખાહરણ ભાગ ત્રીજો, જેમાં આપણે સાંભળ્યું ઓખા પોતાના આગલા ભવમાં કોણ હતી, જે સુંદર વાર્તા રૂપે તમને સાંભળવું જરૂર ગમ્યું હશે.
તે.
તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય ઓખારાણી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.